અમરેલી જિલ્લાના બગસરા નજીક બુધવારે સત્તર ડિસેમ્બરે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. બગસરાના હડાળા અને ડેરી પીપરિયા ગામ વચ્ચે એક કાર રોડ પરથી નીચે ઉતરી જતા આ ભયંકર દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં ત્રણ લોકોના મોત નીપજ્યા છે અને એક વ્યક્તિ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો છે. વહેલી સવારે પૂરપાટ ઝડપે દોડતી કાર અચાનક જ રોડ પરથી નીચે ઉતરી ગઈ હતી. ત્યારબાદ તે ઝાડ તેમજ અન્ય વસ્તુઓ સાથે ધડાકાભેર ભટકાઈ હતી. અકસ્માત એટલો જોરદાર હતો કે કારનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો. આ કારમાં કુલ ચાર લોકો સવાર હતા. આ ભયાનક અકસ્માતમાં ત્રણ લોકોના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા છે, જ્યારે અન્ય એક વ્યક્તિ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો છે, જેને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. અકસ્માતની જાણ થતાં જ અમરેલી ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી. કારને ભારે નુકસાન થયું હોવાથી તેમાં સવાર લોકોને બહાર કાઢવા માટે ફાયર વિભાગે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. લાંબી જહેમત બાદ કારમાં ફસાયેલા લોકોને બહાર કાઢવામાં આવ્યા હતા. પોલીસે ઘટના સ્થળે પહોંચીને કાયદાકીય કાર્યવાહી હાથ ધરી અને અકસ્માત કયા કારણોસર થયો તે અંગે વધુ તપાસ હાથ ધરી છે. જ્યારે માર્ગ અકસ્માત લાઠી નજીક થયો હતો, જેમાં ખાનગી બસ અને પિકઅપ વાન વચ્ચે જોરદાર ટક્કર થઈ હતી. આ અકસ્માતમાં એક વ્યક્તિને ગંભીર ઈજા પહોંચી હતી. ઘટના અંગેની જાણ અમરેલી ફાયર વિભાગમાં કરવામાં આવતા ફાયરના જવાનો દોડી આવીને રેસ્ક્યુ કામગીરી હાથ ધરી હતી અને પિકઅપ વાનમાં ફસાયેલા ઈજાગ્રસ્ત યુવકને રેસ્ક્યુ કરી સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. અકસ્માતમાં બસ અને પિકઅપ વાનમાં મોટું નુકસાન થયું હતું, જ્યારે ઘટના અંગે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.